નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો જોઈએ મહત્વના સમાચાર. તો દરેક વ્યક્તિને ઉપયોગી થાય તેવા મહત્વના સમાચાર લઈને આવી ગયા છે. જાણીએ સમગ્ર માહિતી. તો ઘાયલ વ્યક્તિને યોગ્ય સમયે સારવાર ન મળવાને કારણે કોઈ વ્યક્તિનો જીવ ગુમાવે તો તે વ્યક્તિને કેન્દ્ર સરકાર તરફથી આર્થિક સહાય કરવામાં આવશે, પરંતુ મોદી સરકારે આનો પણ ઉકેલ શોધી કાઢ્યો છે. જાણીએ સમગ્ર માહિતી. તો પાંચ મે બે હજાર પચીસથી કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ બે હજાર પચીસ શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ઘાયલ વ્યક્તિને એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની સુધીની જે મફત સારવાર તે મળવાપાત્ર રહેશે. આ રકમ કોઈ પણ કાગળની ઝંઝટ વિના, વીમા દસ્તાવેજ, એડવાન્સ પેમેન્ટ વિના આ યોજના દેશભરના તમામ વ્યક્તિને લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ પસંદગી છે જે છે તે સરકારી અથવા તો ખાનગી હોસ્પિટલોને જોડવામાં આવશે. તો આ મોદી સરકારની જે નવી જે કેન્સ કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ બે હજાર પચીસ શરૂ કરવામાં આવી છે, તેની અંદર કોઈ પણ ઘાયલ વ્યક્તિ યોગ્ય સમયે સારવાર ન મળવાને કારણે પોતાનો જીવ ગુમાવે છે તેવું નહીં થઈ શકે છે, પરંતુ આ સ્કીમને કારણે સરકારી કે પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર કેશલેસ સિસ્ટમ દ્વારા તેમને પ્રાથમિક સારવાર મળી રહેશે.